સ્વામિનારાયણ હરે સ્વામિનારાયણ હરે. સંમત 1879ના ફાગણ સુધી અષ્ટમીને દિવસ સ્વામી શ્રી સહજાનંદજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં ઉત્તરાદે દ્વાર ઓરડાની ઓસરીએ ઢોલિયા ઉપર વિરાજમાન હતા અને સર્વે શ્વેત વસ્ત્ર ધારણ કર્યા હતા અને પોતાના મુખારવિંદની આગળ મુનિ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, શ્રીકૃષ્ણ ભગવાનના સ્વરૂપને વિશે જે ભક્તનું ચિત્ત અતિ આસક્ત થયું હોય તેના આવા લક્ષણ હોય છે, પોતે માર્ગે ચાલીને અતિશય થાકી રહ્યો હોય ને બેઠું થવાની પણ શરીરમાં શક્તિ ન રહી હોય અને તેવા સમયમાં કાંઈક ભગવાનની વાર્તાનો પ્રસંગ નિસરે તો જાણીએ એકે ગાઉ પણ ચાલ્યો નથી એવો સાવધાન થઈને તે વાર્તાને કરવા સાંભળવામાં અતિશય તત્પર થઈ જાય. અથવા ગમે તેવા રોગાદિકે કરીને પીડાને પામ્યો હોય અથવા ગમે તેવું અપમાન થયું હોય ને તેવામાં જો એ ભગવાનની વાર્તા સાંભળે તો તત્કાળ સર્વ દુઃખ થકી રહિત થઈ જાય. અને વળી ગમે તેવી રાજ્ય સમૃદ્ધિને પામીને અવરાઈ ગયો એવો જણાતો હોય અને જે ઘડીએ એ ભગવાનની વાર્તા સાંભળે તો તે ઘડીએ જાણીએ એને કોઈનો સંગ જ નથી થયો એવો થકો તે ભગવાનની વાર્તા સાંભળવામાં સાવધાન થઈ જાય. એવી જાતના જેને વિશે લક્ષણ હોય તેને એ ભગવાનને વિશે દ્રઢ આસક્તિ થઈ જાણવી. પછી મુક્તાનંદ સ્વામીએ પૂછ્યું છે, એ ભગવાનને વિશે દ્રઢ આસક્તિ શા થકી થાય છે? પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, કાં તો પૂર્વજન્મનો એવો અતિ બળિયો સંસ્કાર હોય અથવા જે સંતને ભગવાનને વિશે એવી દ્રઢ આસક્તિ હોય તેને સેવાએ કરીને રાજી કરે, એ બેએ કરીને જ ભગવાનને વિશે એવી દ્રઢ આસક્તિ થાય છે.
સંસ્કાર શું કહેવાય?
પૂર્વજન્મમાં એને કંઈક ભગવાનની કે સંતની સેવા કરી છે, એ સંસ્કાર.
અજ્ઞાન દશામાં રાજી કર્યા હોય એ સંસ્કાર. એને ખબર ન હોય કે આનાથી રાજી થાય કે આનાથી કુરાજી થાય. ઘણા માણસોના લક્ષણ સારા હોય, સાત્વિક પ્રકૃતિ હોય, પરોપકારી પ્રકૃતિ હોય, તો એ પરોપકાર છે એ વળી ભગવાનના સાધુમાં થઈ ગયો હોય. એનો સ્વભાવ એવો, એનો ટાર્ગેટ ન હોય કે આને રાજી કરવા.
પણ એવા સારી ક્રિયા કોઈ થઈ ગઈ હોય એના અજાણતા અજ્ઞાન દશામાં, અને એનાથી સાધુઓ બહુ રાજી થઈ ગયા હોય. ઘણી વખત હું જરૂરિયાત વાળા માણસો હોય એને મળી જાય તો બહુ રાજી થઈ જાય, તો એને એના સંસ્કાર પડ્યો. જાણીને આયોજન પૂર્વક કરે તો તો અનુવૃત્તિ કહેવાય, તો તો એને સાધના જ કરી, એને સંસ્કાર ન કહેવાય. સંસ્કાર આને કહેવાય. અજાણતા રાજી થઈ ગયા. ઘણી વખત માણસ કોઈક ટાઈમે કંઈક એવું કરી દે, રાજી થઈ ગયા હોય તો બોલવા ચાલવામાં ક્રિયામાં અજાણતામાં રાજી થઈ ગયા, એના સંસ્કાર પડે. એ રાજી થઈ ગયા હોય એ એના ઠેઠ જીવમાં બળ દે, એટલે એને સંસ્કાર. હા, તેમાં વચનામૃતમાં આવે છે. આ તમારો કે પૂર્વજન્મનો સંસ્કાર કહેવાય. આવી રીતે તમારે વર્તાય છે. જાણીને કર્યું હોય તો મુક્ત જ થઈ જાય. અજ્ઞાન દશામાં થયો હોય તો સંસ્કાર થાય. કારણ કે એને તો ખબર નથી કે આમ કરાય. અજ્ઞાન દશામાં થયું હોય તો એને સંસ્કાર
સામે પાત્ર એવું ન હોય ને છતાંય કંઈ સારું કામ કર્યું હોય તો એની અસર પડે.
એટલું પડે સંસ્કાર. જેવું પાત્ર હોય એટલો સંસ્કાર. પાત્ર એવું ન હોય તો એ તો આ બધા ગ્રહસ્થો છે એને ઘરના બૈરાઓ છોકરાને રાજી કરે જ છે ને, એમ ક્યાં સંસ્કાર પડે? ઉલટો હું તો હોતે પડે સંસ્કાર. નબળા માણસને રાજી કરે, નબળા માણસને રાજી કર્યો હોય તો એનો સંસ્કાર ઊંધો પડે. તો જે રાજી થાય એનો સંસ્કાર છે ને, તો કોણ રાજી થાય છે એની ઉપર સંસ્કાર પડે. ઊંધા સંસ્કાર હોતે પડે. કઈ એવી ક્રિયા થઈ ગઈ હોય ને અતિ કુરાજી થઈ જાય, એને ખબર ન હોય કે આમ ઓલું હોય, પણ તો સંસ્કાર પડી જાય. સંસ્કાર તો પડી જાય. અજ્ઞાન દશામાં થાય એનું નામ સંસ્કાર. જાણીને કરે તો એની અનુવૃત્તિ રાખી કહેવાય, અને એ તો જાગ્રત દશામાં કહેવાય, એનું ફળ તો વધારે થાય. એ તો સાધના જ ગણાય ગઈ કહેવાય. એ સાધના.
કાં તો કે એવો બલિષ્ઠ સંસ્કાર હોય તો એને માલિપાથી એવો ઉપાડ થાય કે હું ભગવાનને અતિ રાજી કરું. પ્રશ્ન શું છે?
આસક્તિ.
અતિ આસક્ત, જેનું મન અતિ આસક્ત થયું હોય એના લક્ષણ સામાન્ય આસક્તિ નહીં. જેનું મન અતિ આસક્ત ભગવાનમાં થયું હોય. એટલે એમાં મહારાજે ત્રણ સ્ટેજ કીધા છે. એક દેહનું સ્ટેજ, એક મનનું સ્ટેજ અને એક બુદ્ધિનું સ્ટેજ, અને એનાથી ઉપર જીવનું સ્ટેજ. એટલે જેને જીવમાં ભરાઈ ગયું હોય કે મારે અતિ ભગવાનમાં આસક્તિ કરવી છે, તો એવું જીવમાં ભરાઈ ગયું હોય તો એના લક્ષણ મહારાજ કીધા છે. બુદ્ધિ ને દેહ ને મન ને એને વટાવીને જે થાય એ જીવમાં હોય, આ એને રોકી દે આ પરિબળો તો એટલું જીવમાં ન પગ્યું કહેવાય. એટલે મહારાજે એવું કીધું કે જેનું મન ભગવાનમાં અતિ આસક્ત થયું હોય, એટલે કહેવાય તો એનો જીવ અતિ આસક્ત થયો, અને જીવમાં ભગવાનમાં અતિ આસક્તિ થઈ ગઈ હોય તો એના લક્ષણ આવા હોય. કેવા?
હજારો અગાઉથી હાલીને આવ્યો હોય
એ ફિઝિકલ થાક છે ખાલી, હે
એ રોગાદી કેવરાઈ ગયું.
રોગાદિક છે એ એના કરતા વધારે છે. થાકી ગયા હોય ને આપણે બેઠા હોય તો પીડા ન થાય, થાક લાગે, ઇન્દ્રિય અંતઃકરણ હાલે નહીં. અને રોગાદિક હોય તો પીડા હોતી થાય, તો પીડાને ઓવરટેક કરવી પડે ને. કથામાં મજા આવે એને એટલી સામે પીડામાં ઓલી રોગની પીડા હોય તો બેલેન્સ થઈ જાય, માઇનસ થઈ જાય, કઈ પ્લસ ન રહે. એને ઓવરટેક કરીને પીડાને ઉપર એને વધારે થોડીક મજા આવતી હોય તો એને આસક્તિ થઈ જાય. અને ત્યાર પછી મન, માન અપમાન છે એ મનમાં થાય. આપણું મનમાં અપમાન કરી નાખ્યું હોય, અરે ભીંદરા તમારે જેવા ધાયલા જ આવે છે, અને કદાચ આપણે ભીંદરા જેવા ન હોય ને હોઈએ તોય પણ આપણને કોઈ કહે તો મુશ્કેલી થાય. એટલે એ ભૂંદરો કીધો એનો ઘા છે એ ઠેઠ બહુ અંદર વયો જાય અને એ કોઈ વાતે માટે નહીં. પછી આપણને કોઈ ટાઢે પાણી નવરાવે, પછી હાર પહેરાવે તો ઉડું ઉડું લાગે. એક જણે ભૂંદરો કહી દીધો ને બીજો જણો હાર પહેરાવા આવે, સભામાં કીધેલો હોવો જોઈએ.
જો બીજું જણ હાર પહેરાવા આવે તો એ હારની મજા ન આવે, કારણ કે એને ઘા લાગ્યો છે એ મનમાં લાગ્યો, શરીરમાં નથી લાગ્યો. ઘા લાગ્યો એ મનમાં ઘા લાગ્યો. માન અપમાનના ઘા છે એ મનમાં લાગે. સફળતા નિષ્ફળતાના ઘા છે એ માણસને મનમાં ઇફેક્ટ કરે. આપણે નિષ્ફળ થયા હોય તો મનમાં ખેદ થઈ જાય, ખિન્નતા આવી જાય. ખિન્નતા આવી જાય તો એ કોઈક આપણને સારું જમાડે તો વહી જાય, કે હાર પહેરાવે તો વહી જાય, એ નથી. એટલે એટલો આપણો દેહ ભાવ છે એ આપણે સૂક્ષ્મ શરીરની હારે ઓતપ્રોત થઈ ગયા છે. મન એટલે અંતઃકરણ સૂક્ષ્મ શરીરની હારે ઓતપ્રોત થઈ ગયા કે એ ન ખમી કે દેહે કદાચ કોઈક ધોકો મારી લે તો કઈ વાંધો નહીં, આપણે એમ ગણી કે અમારી સાધુતા છે. દેહ કોઈકને આપણને ઓલું કરી દે તો આપણે એમ થાય કે અમે એને આ માર્ગે આવેલા હોય તેને તેમ થાય ને કે સારું હાલો આપણે સાધુ થયા એટલે એમ. પણ આ કોઈક અપમાન કરે તો, કદાચ સાધુ માર્ગે આવેલા હોય તો એને એમ થાય કે આપણે સાધુ થયા. પણ સફળ નિષ્ફળ થાય તો એમ એને સાધુ તો ક્યાં આવે આડી, હે બહાર ઘા લાગે હોય પણ એને સૂક્ષ્મ શરીરમાં ઘા લાગે અને સૂક્ષ્મ શરીર ડેમેજ થઈ જાય, માંદું થઈ જાય. પછી એને ભગવાનમાં આ બધા અંતે તો પ્રીતિ તો ભગવાનમાં આ બધા શરીરો દ્વારા જ કરવાની છે, એમને સીધે સીધે તો થતી નથી. અધર પધર તો ભગવાનમાં પ્રીતિ થતી નથી. એટલે ડેમેજ થઈ જાય. ડેમેજ થઈ જાય એટલે કામ ન આપે. એટલે સફળતા નિષ્ફળતા એને ઓવરટેક કરે. સિદ્ધિ સિદ્ધિઓ સમરવત્વ સમત્વમ યોગ ઉચ્યતે એમ કે સિદ્ધિ અને અસિદ્ધિ એમાં સમતાન ધારણ કરાય. એવી રીતે નિષ્ફળતી હોય તેવી રીતે સફળતી હોય તો એ માણસ જીરવી ન હોય કે તો ભગવાનમાં પ્રીતિ ન થાય. દબાવી દબાય નહીં. સફળતા છે એ દબાવી દબાવી, એ તો નિષ્ફળતા દબાવીએ કે તો સફળતા દબાવીએ. એ તો નિષ્ફળતાને તો હજી દબાવીએ હેલી, પણ સફળતાને દબાવીએ એના કરતા કઠણ. એટલે એનું ઓલું નિશાન છે એ ચલિત થઈ જાય. અને કે આપણે સફળ થયા, આપણે સફળ થયા, આપણે સફળ થયા, બહુ બહુ સફળ થયા, બહુ સફળ થયા, એટલે કોઈ નહીં. આપણે હરીફો તો આપણે ક્યાંય ફગાવાઈ ગયા, એ તો થઈ ગયું હોય તો એ ભગવાનમાંથી ચલિત થઈ જાય. બહારના માણસોને કોઈને કઈ ખ્યાલ ન આવે. માલિપાનું છે ને તો સૂક્ષ્મ શરીર અને એનાથી મારા બુદ્ધિ ના સ્ટેજ ઉપર કીધું, ગમે એવો વ્યવહારમાં અવરાઈ ગયો હોય,
સફળતા નિષ્ફળતામાં ન થાય.
હા, ટાર્ગેટ ભગવાનનો હોય તો પહેલેથી કાર્ય કર્યા પેલા એને ટાર્ગેટ રાખ્યો કે ભગવાનને રાજી કરવા કરીએ છીએ,
એમાં નિષ્ફળ જાય ત્યારે જ ચલિત, એમાં નિષ્ફળ જાય ત્યારે જ ચલિત થાય.
હે, એટલે એનાથી એને અલિપ્ત રહેવું જોઈએ. એટલે ભગવાનને રાજી કરવા માટે પ્રયત્ન કરવાનો છે. આપણે ધાર્યું તો બધું મહારાજનું થાય એવું નક્કી કરી રાખ્યું હોય તો બહુ વાંધો ન આવે, એને ઓછો વાંધો આવે. બાકી તો માણા હોય એટલે બધું એટલું તો થાય જ થોડું. ની તો કસોટી છે, એની તો કસોટી છે, અને એનું તો આ પાઠશાળા છે કે આપણે કેટલાક થાય છે અને કેટલાક ઓછું થયું, આપણા સ્વભાવ કેટલાક ઓછા થયા, એની તો આ પાઠશાળા. એટલા માટે કીધું ને કે વ્યવહાર એને સાધો, ધ્યાન એને સાધુ એવું ન કીધું કે કેટલી કલાક ધ્યાન કરી નાખે છે તો સાધુ. એમ વ્યવહારમાં બધા આવું બધું આવતું જાય, કોઈક માન અપમાન કરે, ક્યારેક સફળ નિષ્ફળ થાય, ક્યારેક બધું ઓલું હોય, એમાં એક ધારી ભગવાનમાં પ્રીતિ રે તો સાધુ એમ. વ્યવહાર એને બહુ વ્યવહાર સારો કરી જાણે એટલે સાધુ એમ નહીં. એક ધારી પ્રીતિ વ્યવહાર કરતા કરતા રે મહારાજમાં અને એ ઓછી વધતી ન થાય તો સાધુ એમ. વ્યવહાર એને સાધુ એટલે બીજું કઈ વ્યવહાર તો લોકો વ્યવહાર આવે ત્યારે સાધુતા રે નહીં. હમણાં આપણે ઓલા આગળ વચનામૃતમાં બહુ સરસ આવ્યું હતું, સાધુતા અને ભક્તિ કે હતેવીમાં આવ્યું હતું કે હે 26માં અંદર સાધુતા અને ભક્તિ બે નોખા નોખા છે, બે નોખા નોખા.
26મો. 26મો.
કોક ક્યાંક કે અને તમે સહન કરી લો તો એ સાધુતા કહેવાય, એ ભક્તિ થોડી થઈ ગઈ. તમે કોક કે સહન કરી લો તો એને ભક્તિ કહેવાય? ભક્તિ તો તમારા ભગવાનમાં જો એક્સ્ટ્રીમ દોર હંધાઈ ગયો હોય તો ભક્તિ કહેવાય. અને ભગવાનમાં એક્સ્ટ્રીમ દોર હંધાઈ ગયો હોય તો એ કોઈને સહન ન થાય, તો એનો અર્થ એવો છે કે સાધુતાની ખામી છે. ભક્તિ તમારું ઘણી છે, બહુ ભક્તિ બહુ જાજી છે, પણ સાધુતા નથી. એટલે મહારાજે તો સાધુતા અને ભક્તિ બે ને એક નાડે છે, ભક્તિ અને સાધુતા બે. ભક્તિ હોતે જોઈએ ને સાધુતા હોતે જોઈએ.